જૂનાગઢના માર્કેટિંગ સબ યાર્ડમાં સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. શાકભાજી અને ફળફળાદી માર્કેટીંગ સબ યાર્ડ દ્વારા અપીલ કરાઈ છે. ખેડૂતો અને વેપારીઓને અપીલ કરાઈ છે. આજથી ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. કેરીની આવક વધુ પ્રમાણમાં થતા કેરીના બોક્સ દુકાનની લોબીમાં રાખવા જણાવાયું છે. યાર્ડમાં આવતી જણસી પણ સલામતી સાથે શેડમાં મૂકવા અપીલ કરાઈ છે.
હાલ ગુજરાત સરકારના હવામાન ખાતાની તેમજ જિલ્લા રજિસ્ટ્રારશ્રી અને જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની સૂચના મુજબ માર્કેટ તમામ માર્કેટિંગ યાર્ડમાં હવામાન ખાતાની વરસાદ અને ભારે પવનની આગાહીના હિસાબે એલર્ટ લેવા માટે જણાવ્યું છે. જેના સંદર્ભે અમે જે પણ જણસની ઉતરાઈ ખુલ્લામાં ગ્રાઉન્ડમાં થતી હતી તેમની ઉતરાઈ ત્યાં બંધ કરાવી દીધી છે અને તમામ જણસની ઉતરાઈ હાલ શેડમાં જ થઈ રહી છે. ખેડૂતોનો કોઈ પણ માલ માર્કેટિંગ યાર્ડની અંદર આવ્યા પછી એક પણ માલને નુકસાન થવાની કોઈ ભીતિ નથી. અમારા માર્કેટિંગ યાર્ડમાં તમામ જણસીની આવક રાબેતા મુજબ ચાલુ છે.